તો hey guys, welcome back my YouTube channel. તો ગાઈઝ, આજે આવ્યા છે અમે આ બુરાંડું હોદવા. આ જો, આ શું કામ આવે ગાઈઝ એ તમે જાણતા જ હશો. તો ગાઈઝ, આજે Umbadiyu બનાવવાના છે અમે. તો આ જોઈ લો, અમે લઈ આવ્યા છે, પાલો લઈ લીધો છે ગાઈઝ. હવે ઘરે જઈએ ને ઘરે જઈને બનાવીએ આપણે. તો ચાલો, તમે બન્યા રહેજો વિડીયોમાં. તો ચાલો જઈએ ઘરે. તો ગાઈઝ, આ પાલો નાખી દઈએ આપણે એમાં. પાલો પાલો તોડી લઈએ, મિક્સ કરી નાખીએ પાપડી હાથમાં. તો આ થઈ આપણી પાથરાના બુરાંડું. આને શું કે ગાઈઝ, તમે કોમેન્ટમાં કહેજો ગાઈઝ.
બસ ને એમાં કોણ જાય
અમે તો બુરાંડું કહીએ, બુરાંડું એને. તમે શું કહ્યું ગાઈઝ, કોમેન્ટમાં કહેજો ગાઈઝ. ગાઈઝ, આ લાગ્યો છે ચટણી પીસવા માટે.
સારું, ચાલ પછી કરો.
પાપડી ધોઈને આવી ગયેલી છે અહીંયા. હવે એને મિક્સ કરીએ આપણે આમાં. તો ગાઈઝ, એમાં મીઠું નાખી દીધું છે. મીઠું ટાકને બોલે
ગારા કેટલું લાખો?
લાખ લાખ મીઠું તો બહુ જ રે, મીઠું તો ઘણું જોઈએ, બહુ જ લાગે.
ટાક ટાક. તો ગાઈઝ, આ મીઠું છે ને, મીઠું નાખી દે આખું છે ગાઈઝ.
બસ બસ, આટલું રાખ, બસ બસ, આ કમ્પ્લીટ.
બસ
તો ગાઈઝ, એને હવે આપણે મિક્સ કરવા લાગીએ. ચાલો,
હવે છે ને
મેં દહીં લઈને આવી દઉં. બસ માલિશ થઈ ગઈ.
નહીં સારું
દાણા નીકળવું જોઈએ આના ગાઈઝ. દાણા નીકળે ત્યાં સુધી ઘસવાનું છે આને આપણે.
કે
તો ગાઈઝ, મિક્સ કરી નાખીએ, પછી મળીએ આપણે ભરવાના ટાઈમ.
એટલે વાત પતા એવાની.
તો ગાઈઝ, આ મસાલો રેડી થતો છે જે વેંગણમાં ભરવાનો છે ગાઈઝ.
બસ ને ભલે
તો આ ગાઈઝ આવી ગયો મસાલો.
ઓછી નાખી દે.
વેંગણ કાપતો બતાવું, નવી સિસ્ટમ. આ ઉપરથી કટ માર્યો, હવે નીચેથી.
થોડા
તો એમાં ગાઈઝ હવે મસાલો ભરવાનો છે આપણે. તો આ એના માટે આ મસાલો રેડી થઈ ગયો છે, થવાનો બાકી છે જો કે.
કમ્પ્લીટ.
તો આપણો આ
લુકી લાલ લાખું કે ઓછી જ લાખી નાખી દે ને મૂકી કઈ બધા નાખી દે.
લોકો ઓછી જ લાગ.
તો ગાઈઝ, સ્પેશિયલ મસાલો બનાવી નાખ્યો, સ્પેશિયલ
કે કલર ટકલી કસ પડે ગરમ
બસ ગરમ મસાલો બહુ નહીં બોલ. હા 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 હા, તો કઈ નહીં, ગરમ મસાલો એ તો પછી.
અને ઉબડિયાનો સ્પેશિયલ મસાલો. તો ગાઈઝ, હજુ સ્પેશિયલ વસ્તુ રહી ગઈ છે, એ શોધવા માટે જતા છે અમે. તો એ બાજુ કઈ છે એમ કે ખબર નહીં મને એ વાળા. તો ગાઈઝ, આ નાખવાનું છે હવે.
ઓછા
કોમડિયા કાંઈ ખાધા, કોમડિયા કમઈ. તો આ નાખવાનું છે એમ કે. તો લેજીએ ગાઈઝ, ટેસ્ટ કરીએ આપણે બી કેમ લાગતો હે. તો ગાઈઝ, આ જો, આ નાખવાનું છે હજુ. તો ગાઈઝ, એને હવે ધોઈ લીજે ને નીકળીએ ગાઈઝ. આ નાખવાનું એમ કે ગાઈઝ, મેં તો પહેલી વાર જોયું. <laughs> આ તો પહેલી વાર નાખતા છે કે ગાઈઝ અમે બી. અહીંયા ઉબડિયાના એક્સપર્ટ આવેલા છે એટલે કીધું તો હવે નાખી લઈએ. તો ગાઈઝ, ધોઈ લઈએ કમ્પ્લેટ. તો ગાઈઝ, આ જો, આમાં નાખી દઈએ,
એ કામમાં મોહલવાનું પડે ને.
પછી મિક્સ કરવાનું છે ગાઈઝ એને.
બસ
છેલ્લો ધાણા ટાંકજો.
તો ગાઈઝ, મિક્સ કરી નાખીએ આપણે.
કઈ ચટણી નીકળ. હા, નીકળી કે
આ બાજુ આપણે અવિનાશ લાગ્યો છે મિક્સ કરવા માટે.
ખબર આવી જાય.
<laughs> તો ગાઈઝ, ફાઇનલી મિક્સ થઈ ગયું છે. જો, બધું મિક્સ થઈ ગયું, મસાલો બસાલો બધો. હવે એને માટલામાં ભરવાની વાર છે.
હમણાં હા.
તો હવે ભરી દઈએ આ મસાલો ગાઈઝ.
પેલું તેરી પેલા
તો આ મસાલો ભરી દઈએ આપણે અંદર.
યાર બોરા
ચાલે હે. પછી ઘરે પડે પણ વાંગા યાર પર નહીં થઈ જાય તે જવું પડે.
ફાઇનલી આ ભરાઈ ગયેલા છે. આ જો, હવે એમાં થોડા કન નાખવાના.
એમ નહીં ખાવાય આમ.
તો ગાઈઝ, એમાં કન નાખવાના છે હજુ ને આ થોડાક છે, આ ભરીએ.
બેસી લાગે વઘાર નહીં ખાય. તો કોણ છે કે ચટણી માંગી
આ પાપડી રહી ગઈ. આપણે ગાઈઝ આ
કોણ કાશે
ધાણાની ચટણી બનાવવાની છે ગાઈઝ. તો આપણે ધાણો સુધારી નાખીએ.
હાલા તમે વેડી જઈને જરાક મૂકી જામ.
બાકી આ જો, This is yummy.
લાવ ગુમડા.
તો આ કોણ છે? જો, બીટ જેવા દેખાય મને તો. તો ગાઈઝ, આપણે ધાણો છે ને, ધાણો સુધારી નાખીએ આપણે.
ફોનમાં તો કઈ ભરો, કોણ તો એમ જ કાપીને મૂકવાનું.
ઓ, લાગ્યો છે અવિનાશ.
મેર બોની હવે હવે બોની
માને હરે ખાલી પૈસા.
તો ગાઈઝ, આ જો જે મસાલા હોય એ મિક્સ કરી નાખીએ આમાં અંદર નાખીને. બાકી આ દિવસે જો ને મસાલો નાખ્યો.
હોય બડા બંધ એ બડા બંધ.
એ તે એક રહી ગયો નીકુ તે. તો ગાઈઝ, ફાઇનલી ધાણો સુધારી નાખ્યો છે આ જો.
એ રીપો.
તો ગાઈઝ, ફાઇનલી બધું રેડી થઈ ગયેલું છે. હવે એને માટલામાં ભરી દઈએ આપણે. આ જોઈ શકો ગાઈઝ.
બધું જાય છે.
તો ગાઈઝ, હવે માટલામાં ભરી દઈએ. બાકી જે તો માટલું લઈ લઈએ ગાઈઝ.
હા, કાં છે
તો માટલામાં ભરવાનું ચાલુ કરી દઈએ ગાઈઝ. હવે પેકિંગ કરીએ. જો, પહેલા આ નાખી દઈએ બુરાંડું ગાઈઝ.
મારા
તો મેરે મેરે નાખી દેવાનું આને, પાપડી લાગી નહીં છે.
બુરાંડુ બીજા લોકો બુરાંડુ પૂરા કે.
હું કે આપણે અમારી ભાષામાં ગાઈઝ આને બુરાંડું કે, તમે જે કે સમજી લેજો ગાઈઝ. શું કે નીકુ બીજી ભાષા તમે શું કે?
જુદી લાઇબ્રેરી રહી કે
નીકુ, તમે શું કે આને?
હે
શું કે તમે?
લાઇબ્રેરીમાં જ રહી હતી.
મોયું એમ કે.
મોયું ગાઈઝ, આ લોકો મોયું કે. તમે શું કે ગાઈઝ, કોમેન્ટ કરજો. તો ગાઈઝ, આ બધું હવે નાખી દે અંદર. બસ રે, તો પાપડો નહીં હમાહે.
હું પણ જરા કેમ કવરિંગ કરી દેવા પડે, પાપડી બળી જાય એમ.
બસ ગાઈઝ, આ એક્સપર્ટ છે કે અમે તેવા જ. તો આ ગઈ પાપડી. વચ્ચે વચ્ચે આ બી મૂકતા જઈએ, જોઈ શકો તમે. તો હવે પાછી પાપડી નાખી દઈએ એના પર.
તો ગાઈઝ, આ બધું ભરી દઈએ ને પછી આને લઈ જઈએ આપણે એની જગ્યાએ. તો ગાઈઝ, આને પાછો કવર કરી નાખીએ.
બીજું માટલું છે ને, બીજું માટલું
લાખી દે ને નીકુ.
ચાલે ચાલે, કઈ નહીં.
આ કેમ મૂકવાનું? ડબ્બા ડબ્બાનું ભરવાનું કે
માટલું
ફૂટી નહીં જાય?
નાખો તો બાકી છે.
હે માટલું છે ને બીજું પણ શું કરે, માટલું જ તેમાં
તો ગાઈઝ, પાપડી તો વધી વધી જવાની, જોવો ને, પાપડી ઓછી છે ભાઈ. હમા જાય, હમા જાય. તો ગાઈઝ, ફાઇનલ આખું ભરાઈ ગયું જો ઉપર સુધી.
ચણા લાવે છે, ચણા.
તો આને લઈ લઈએ હવે, ઉપર દબા દઈએ બરોબર.
બસ બસ નીકળ.
બસ બસ.
ગાઈઝ, ફાઇનલી આને છે ને પેક કરી દીધું છે આ જુઓ.
કहाँ से मैं नहीं लियो. આવો તો દહીં નાખી દે કે
તો પેક થઈ ગયું છે, હવે લઈને નીકળીએ આપણે. તો ગાઈઝ, આને નદી લઈ જવાનું છે આપણે, ત્યાં તેવા જગ્યા છે તો ત્યાં લઈ જઈએ. બાકી આ ચટણી બનાવવાની છે ઉબડિયા માટે,
દહીં નાખી દે, નીકુ દહીં નાખી દે.
હા,
એના માટે ખાવા માટે ચટણી બનાવવાની છે ગાઈઝ. તો બનાવી નાખીએ આપણે, ચાલો.
લાવી આ ઘોડા
તો ગાઈઝ, આજે ઉબડિયા માટે હું ચટણી બનાવું ને બતાવું તમને. તો ગાઈઝ, આ છે ખોપરાનો છીણો અને આ છે દહીં, અને એમાં નાખું છું આપણે મરચા, અને બીજું
લાવની ગુમડા હમ હમ
આ ધાણો ને આ આપણું
દાણો બહુ નહીં લાગતા હા કે
તપેલી
તપેલી છે. તો આમાં બધું મિક્સ કરી નાખીએ આપણે. ગાઈઝ, એમાં નાખવાના છે આ ચણા. તો એમાં નાખવાના છે ગાઈઝ ચણા. તો આ બધું મિક્સ કરવાનું છે આપણે.
આંબા એટલું છે ભરે
તો ગાઈઝ, આ આવી ગયો છે ચણા.
લાવ હવે મરચાં ધાણો.
તો હવે આમાં છે ને આપણે મરચાં પીસી નાખીએ ગાઈઝ.
બરે હા, કોપી કે કાઢી
તો આ છે ને,
હા ચાલો
મરચાં
તો ગાઈઝ, આ સ્પેશિયલ ચટણી બનાવી જો એના માટે ખાવા માટે.
અહીં દેખાડ, અહીં દેખાડ
મેરે ને તું લાવને, તું દેખાડવાનું બસ.
આવી ગયો ખોપરાનો છીણો.
લાગી ગયેલું કાતી.
તો ગાઈઝ, આ ખોપરાનો છીણો છૂણી નાખ્યો છે બરાબર. તો ગાઈઝ, મરચા હાથે ધાણા હાથે પીસી નાખવાનું છે.
ये निको डॉन है.
તો ये अपना एक्सपर्ट માણસ बुलाया है बाहर से. ગાઈઝ, ધાણાની ચટણી, આહા.
હવે દહીં નાખી દે, હું ગઈ.
તને નાખી દે હવે.
તો ગાઈઝ, એમાં જાય હવે દહીં,
હવે બોકા દે. ઇંગ્લિશ
ફૂલ્લી દેશી.
ટીક ટીક ટીક.
जाने का नमक, this is the salt.
bus ચાલો ને ડીંગલી
Juice बनाएगा इसमें.
લાવની કઈ ચમચી
फंसी गई
હાથી કાઢ ને હો ચમચી
गाइस, फंसी गई.
પાણી જરાક લાખવા પડે.
अभी इसमें जूस बनाएगा ये.
દિવસ જરાક પાણી
તો ગાઈઝ, એને હવે મિક્સ કરી નાખીએ આપણે.
ઢાંકણું થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું, બસ. તો ગાઈઝ, ફાઇનલી આપણી ચટણી રેડી થઈ ગયેલી છે. તો એને કાઢી લઈએ પાછા આમાં.
ઓકે.
લાખો.
નાખ. ये રહી ચટણી, એક નંબર, બે નંબર, ત્રણ
એક નંબર.
હા તે પેલી આપણે હમણાં દેખાય તે.
નંબર. <laughs>
લે હાથ લાવ, હાથ લાવ તો ખરો,
શું કરો?
ચેક કર પ્રસાદ.
હાથ માર તો ખરો. ચેક જરા જરાક વધારે જ એટલે તો જ ખબર પડે, થોડા ઘણી ખબર પડે.
कैसा लगा?
હાલે ચાલ.
ગારા હવે સાફ સફાઈ ચાલુ કરી નાખીએ. આ બધું સામાન, બિસ્તર પોટલો તો ગાઈઝ આ બધું સાઈડમાં મૂકી દઈએ ને નીકળીએ આ માટલાનો જુગાડ કરવા માટે ગાઈઝ. તો ચલો નીકળીએ. તો ગાઈઝ બધું સામાન લઈને આવી ગયા છે અમે. હવે માટલાનો જુગાડ કરી ગાઈઝ. તો ચાલો. તો ગાઈઝ હવે સળગાવવા માટે છે ને થોડાક લાકડા તોડી લઈએ આપણે. આ છે ને ઝાડી જડ્ડા, ઝાડી ઝાખરા તો તોડી લઈએ ગાઈઝ આપણે. તો ખાલી હળગાવા પૂરતા લઈએ ભાઈ. એમ તો ગાઈઝ છાણા લાવ્યા છે, તો આ હળગાવા પૂરતા લઈ લઈએ, કઈ નહીં. તો ગાઈઝ આ પાપડી મુકાઈ ગઈ છે, હવે એને ઊંધું કરી દઈએ જો. તો આ ગાઈઝ રેડી થઈ ગયેલું છે. તો ગાઈઝ
ચાલ પાત્ર લાવ ને જલ્દી.
કવર કરી નાખીએ આપણે. अब ये કવર હો ગયા હે મટલે કા. તો ગાઈઝ છાણા ગોઠાવ્યા છે જો. તો છાણાનું કવર કરે નહીં નહીં.
ખાણા ઘટવાના જ
તો ગાઈઝ કોથળા લે આવ્યા છે, કોથળામાં પાતરા ભલી આ જો બહુ બધા પાતરા છે, તો આ પાતરા ભલી છે. તો ચાલો, મચ્છર જ્યાદા હે લગતા હે.
નજર નહીં પડે હમણાં તો અસંખ્ય માણસો.
તો ગાઈઝ જો આટલા કર લેવા જો ગાઈઝ. તો ગાઈઝ થઈ ગયું જો. તો ગાઈઝ પાપડી ચેક કરીએ આપણે,
નીબી પેલું હે.
જે નીચે મૂકી છે ને એ ચેક કરી લઈએ ગાઈઝ. તો થઈ ગયેલી હે, બફાઈ ગયેલી.
એક કાઢી લેમ કરો.
તો ગાઈઝ હજુ થેલું નહીં મળે, કાઢી ને બોલે. તો ગાઈઝ થવાનું બાકી છે, તો એને પાછું મૂકી દઈએ ને. હવે છાણા છે ને આમ મૂકી દઈએ પાછા. તો ગાઈઝ હવે કાઢી લઈએ આપણે. ગયા બોલે તો બાપ અંદર લાગે ને બહાર ને એટલે.
આ તો કેવું
તો ગાઈઝ હવે કાઢી લઈએ આપણે. થઈ ગયું હશે ગાઈઝ કદાચ.
જરા ખરે એમ જ રહેવા દઈએ.
હા, તેમાં હા પેલા એલઈડી સ્ક્રીન.
જો ગાઈઝ થઈ ગયું
કોણ
જરા
હવે દિવસ ચેક કર,
બેટરી ચેક ની રિપેર
થઈ ગયેલી હે રે.
ફૂલ પોસે તો જરાક દાબીને ભરાઈ જાય.
હાય બાફ લાગતો હા દીકો કે મજા વિગત કા. ગાઈઝ આ પાપડી થોડીક સાઈડમાં મૂકી દઈએ.
હું થારું છે તક.
कौन हारो
तुम लोग जानते ही हो भाई।
आप सब जानते होंगे ये किस लिए हम साइड में रख रहे हैं वो। એમ હાથ આવી ये बोले।
એવું
તો ગાઈઝ આ બાજુ મૂકી દઈએ સાઈડમાં.
देखो એટલે તો ઉભરું રાખ.
તો ગાઈઝ ચબુ આપણે લઈ લીધો છે અને લઈ લઈએ આપણે બાટલો ખા. તો ગાઈઝ હવે ઘરે નીકળીએ આપણે. આ બાજુ મજા નહીં આવે તો ઘરે નીકળે. ચલો ઘરે મળીએ ગાઈઝ. ગાઈઝ નિકુનો જુગાડ જો, જુગાડ ચપ્પલ પકડીને લાગ્યો હે.
પેલે પેપર ડી સાથે પેલી.
ખેંચી લે.
આ ગરમ ગરમ હે, અપાવજો. ચલો ગાઈઝ ફાઇનલી રેડી થઈ ગયું છે, આ જોઈ શકો તમે.
ખેંચી લે.
તો ગાઈઝ કમ્પ્લીટ થઈ ગઈ છે આખી. થઈ ગઈ, થઈ ગઈ. કેમ લાગે બોલે?
વિમલા
થઈ ગઈ
બરાબર.
બરાબર.
ચટણી હતી એમાં મજા હતી.
તો ગાઈઝ ચટણી, તો ગાઈઝ ચટણી આવી ગઈ છે જો.
ચટણી મસ્ત બને.
તો ગાઈઝ આ ચટણી બનાવી હતી ત્યાં જો.
ચટણી બનાવી.
કેમ લાગે ની કોઈ ચટણી?
કમ્પ્લીટ. બાકી કોપરો જરાક વધારે પડી ગયો, બાકી ચટણી કમ્પ્લીટ વિમલા.
ગરમ હે, ગરમ હે, ગરમ હે. તો ગાઈઝ બટાકો ચેક કરીએ આપણે, બટાકો.
એ જેને આપો તો રેખાડમાં કહા.
એ તો કેમ
તો ગાઈઝ ચટણી હાથે ચેક કરે, ચટણી હાથે. તો ગાઈઝ આપણો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ.
ના કાંઈ ગયા.
મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.